किसी की मुस्कुराहटों पे हो निसार, किसी का दर्द मिल सके तो ले उधार, जीना इसी का नाम है. જીવન શું છે? જો હૈ સો હૈ. જીવન એ બહુ જ સરળ અને જટિલ શબ્દ છે. કોઈ પણ વ્યક્તિ આનો જવાબ ખૂબ આસાનીથી આપી દે છે કે જીવન સંઘર્ષ છે, જીવન આગ છે, જીવન દરિયો છે, જીવન કંઈ જ નથી, જીવન અઘરું છે, બસ જીવન બહુ અટપટું છે. જેને જે લાગે તે જવાબ આપે છે. પરંતુ જીવન ઉત્સવ છે એવું માનવાવાળા ઘણા ઓછા લોકો છે. પર્સનાલિટી ડેવલપ કરવા અને તમારા સ્ટેટસને ઊંચું લાવવા માટે જીવનનો સાચો અર્થ સમજવો ખૂબ જરૂરી છે. જીવન એટલે કોઈ એવા સ્થળે થાક ખાવા કે ફ્રેશ થવા રોકાય એવું જ કંઈક. રોજ સવારે તમે કલ્પના નહીં કરી હોય તેવું જોશો, અનુભવશો. સુખ દુઃખ, આજુબાજુવાળાના તમારી સાથેના વ્યવહારો, માનવીનું ચંદ્ર ઉપર પહોંચવું અનેક અવનવી શોધ. ઝાડ, પાન, તારા, ચંદ્ર, નદી, દરિયો, ઈશ્વરે જીવન જીવવા માટે આટલું બધું આપ્યું છે કે વાત નહીં. પરંતુ આપણે રોજ રાવ કે ફરિયાદમાંથી ઊંચા જ નથી આવતા. ઘર વિશે, સમાજ વિશે, તકો વિશે, અને પછી દરેક વસ્તુમાં શોર્ટકટ શોધીએ. એનું પરિણામ સ્પષ્ટ જ છે, દુઃખ, તકલીફ અને પીડા. જ્યારે જીવન તમને રડવા માટે સો કારણો આપે ને, કે જ્યારે જીવન તમને રડવા માટે સો કારણો આપે ને, ત્યારે તમે જીવનને બતાવો કે તમારી પાસે હસવા માટે હજાર કારણો છે. જીવન માણવા માટે છે. આપણી આજુબાજુ જે કંઈ છે એને ઈશ્વરની ભેટ સમજીને સ્વીકારવાની જરૂર છે. એમ માનીને ઈશ્વરનો પળે પળે આભાર માનવાની જરૂર છે. આપણે કોઈ પણ કામ કરીએ તો તેમાં દસ ટકા આવડત અને નેવું ટકાની હિંમત જોઈએ છે. જો તમે ફક્ત તે જ કરવા તૈયાર છો જે સરળ છે તો જીવન મુશ્કેલ બનશે, પરંતુ જે મુશ્કેલ છે તે કરવા તૈયાર છો ને તો જીવન સરળ બનશે. જીવન ઉત્સવ છે, જીવન જાદુ છે, જીવન સંગીત છે, જીવન ઊંચા પર્વત પર ચડવાની સીડી છે, જીવન દુનિયામાં કંઈક સારું કરી દેખાડવાનો અવસર છે. બીજાને કામ આવે એમ માનીને જીવવાની જરૂર છે. મેં શું કર્યું મારા માટે, સમાજ માટે, એ વિચારવાનું નામ એટલે જીવન હશે. એ ઈશ્વરે કરેલી વ્યવસ્થામાં એવું આપણા હાથમાં શું છે જેને લીધે જીવન માણી શકાય, જીવન બોજ ન લાગે? એ છે ઈશ્વરમાં શ્રદ્ધા. આપણી અંદર ઈશ્વરે એક એવું એવી વસ્તુ મૂકી છે જેને લીધે જીવન યાદગાર બનાવી શકીએ. પરંતુ આપણે બધું બહાર જ શોધીએ છીએ કે કોણ મને મદદ કરશે, કોણ મારું છે. દોસ્તો, યાદ રાખજો, આ દુનિયામાં કોઈ કોઈનું નથી નથી. હું તો સાવ એવા ઘરમાં જન્મ્યો, હું તો સાવ ગરીબ મધ્યમ વર્ગનો છું. બસ સતત રાવ અને ફરિયાદ. દોસ્તો, જાગી જાઓ. જેમ દિવસના રૂપિયા એક હજાર કે દસ હજારનો હિસાબ રાખીએ છીએ, પરંતુ ક્યારે ત્રણસો પાસઠ દિવસનો હિસાબ કેમ નથી રાખતા? તમે આશ્ચર્ય પામશો કે બે કે ત્રણ વર્ષની રોજનીશી લખતા થઈ જશો ને તો તમને સમજાઈ જશે કે જીવન કેટલું કિંમતી છે. જાગી જાઓ, ચેતી જાઓ, એક એક દિવસ નહીં, એક એક પળનો હિસાબ રાખો. મેં શું કર્યું મારા માટે, સમાજ માટે? મેં જીવન જેટલો સુંદર શબ્દ ક્યાંય નથી જોયો. તો તમે એને સારા કામોથી ભરી દો ને. આપણને જીવન વિશે કોઈ ફરિયાદ ન હોવી જોઈએ, નહીંતર ઈશ્વર નારાજ થઈ જશે. એણે કરેલી ગોઠવણ અને વ્યવસ્થામાં ફરિયાદ કેવી? બસ નવું જીવન અને નવો દિવસ એવો જીવો કે દુનિયા જોતી રહી જાય. સતત ચર્ચામાં રહો, સતત કંઈક ને કંઈક નવું કરો. પછી જુઓ, જીવન પ્રસંગ ન બની જાય ને તો કહેજો. વહેલી સવારે પાંચ વાગે ઉઠવાનું મન ન થાય ને તો કહેજો. આ જીવન જીવવા માટે ચોવીસ કલાક ઓછા ન પડે ને તો કહેજો. જીવન જીવવા માટે બેંક બેલેન્સ કે મિલકત કશું તમારું નથી. તમારી આજની રોકડી સવાર એ જ તમારી છે. તો ચાલો શરૂ કરીએ આ શુભ કાર્યને અને દુનિયાને બતાવી દઈએ કે હું મારા જીવન થકી તમારી અંદર વસી જાઉં છું. જ્યારે જ્યારે જીવન તમને રડાવે ને ત્યારે સમજવું કે સારા કર્મ કરવાનો સમય આવી ગયો છે, અને જ્યારે જીવન હસાવે ને ત્યારે સમજવું કે સારા કર્મનું ફળ મળે છે. જય શ્રી કૃષ્ણ.